દુલ્હન પરિતાબેન બાબરિયા નાગરિકો માટે બન્યા પંથ દર્શક. લગ્નના માંડવેથી સીધા મતદાન મથકે પહોંચ્યા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આપણને મતાધિકાર આપ્યો છે ત્યારે દરેક ફરજિયાત મતદાન કરવું જોઈએ, દુલ્હન પરિતાબેને જણાવ્યું. આજે વહેલી સવારથી સમગ્ર રાજ્યમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની સામાન્ય અને પેટા ચૂંટણી માટે મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે ભાવનગર મહાનગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર ત્રણમાં પણ પેટા ચૂંટણી યોજાઈ રહી છે. આ ચૂંટણીમાં ભાવેણાવાસીઓ પણ ઉત્સાહપૂર્વક મતદાન કરી રહ્યા છે. સામાન્ય રીતે ઘરમાં કોઈ પ્રસંગ હોય ત્યારે લોકો મતદાન કરવાનું ટાળતા હોય છે, પરંતુ ભાવનગરના શ્રી કસ્તુરબા મોહનદાસ ગાંધી પ્રાથમિક શાળામાં મતદાન કરવા આવી પહોંચેલ દુલ્હન પરિતાબેન બાબરિયા સૌ નાગરિકો માટે પથદર્શક બની રહ્યા છે. તેમણે મીડિયા સાથેની મુલાકાતમાં જણાવ્યું કે આપણા સંવિધાનમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને મત અધિકાર આપ્યો છે, ત્યારે દરેક નાગરિકોએ ફરજિયાત મતદાન કરવું જોઈએ. ભાવનગર શહેરના વડવા બ વોર્ડમાં મિલનની ચાલી વિસ્તારમાં રહેતા પરિતાબેન વિનોદભાઈ બાબરિયાના આજે લગ્ન લેવાયા હતા. માંડવી જાન પણ આવી પહોંચી હતી, પરંતુ દુલ્હન પરિતાબેને મતદાનને પોતાની નૈતિક ફરજ સમજીને લગ્ન બાદ માંડવીથી સીધા જ મતદાન મથકે મતદાન કરવા પહોંચ્યા હતા. સોળે શણગાર સજેલી દુલ્હનને જોઈ મતદાન મથકના અધિકારીઓએ પણ સુખદ આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું. સખી સોળે રે સજી શણગાર, હું તો મતદાન કરવા હાલી, એમ અન્ય લોકોને જાણે મતદાન કરવાનો સંદેશો આપતા હોય એમ પરિતાબેને લગ્નના સાત ફેરાની સાથે ચૂંટણીમાં મતદાનની ફરજ અદા કરી લોકશાહીના ઉત્સવમાં સહભાગી બન્યા હતા. તેમણે લોકોને અપીલ કરતા કહ્યું હતું કે મતદાન કરવું એ આપણો અધિકાર છે, ત્યારે બધાએ મતદાન ફરજિયાત કરવું જોઈએ.